મારું નામ ડૉક્ટર જયવીરસિંહ ઝાલા છે. હું જીકે જનરલ હોસ્પિટલ અદાણી સંચાલિતમાં છેલ્લા બે વર્ષથી આરએમઓ તરીકે કાર્યરત છું.
અ, આપણે વરસાદ બાદ મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં વધારો થયો છે, શું કહેશો એ વિશે?
અ, મચ્છરજન્ય રોગ જેમ કે ડેન્ગ્યુ, મલેરિયા અ, અને ટાઇફોઇડ જે પાણીજન્ય રોગ છે, એ પણ આ જે સિઝન છે વરસાદની એના પછી આવા બધા કેસોમાં વધારે પડતો અ, રોગચાળો જોવા મળે છે. અ, આપણે જોઈએ, વરસાદ પડ્યા પછી જે આપણા ઘરના આસપાસ છે કે આપણે જે કામ જ્યાં કરતા હોઈએ ત્યાં આજુબાજુ પાણીનો ભરાવો સતત રહેતો હોય છે, જે આ અ, મચ્છરો જે છે, મોસ્કિટોસને બ્રીડિંગ ગ્રાઉન્ડ મળી જાય છે, જેના અંદર એ લોકો પોતાની પ્રજાતિનું મલ્ટિપ્લિકેશન કરે છે અને અ, જે ફિમેલ એનોફિલિસ મોસ્કિટો જે છે એ એના કરડવાથી મલેરિયાને થતું હોય છે.
અ, આ મલેરિયા અને ડેન્ગ્યુ છે એનાથી બચવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ?
મલેરિયા ડેન્ગ્યુથી બચવા માટે આપણે અ, તાકેદારી રૂપે અ, આપણે તો સૌ ઘરની ચોખ્ખાઈ રાખતા જ હોય છે, પણ અ, એનાથી વધારે પડતું આપણે આજુબાજુના વિસ્તારોમાં પાણીનો ભરાવો કોઈ જગ્યાએ ન રહે એનું ધ્યાન રાખવાનું. અ, સરકારશ્રી દ્વારા અ, પોરા નાશક જે દવાઈઓ છાંટવામાં આવતી હોય છે, તો એ તરફ અ, આપણે જે પીએચસી સીએચસી નજીક લાગતી હોય તેનું ધ્યાન દોરી, મેડિકલ શ્રીનું મેડિકલ ઓફિસર શ્રીનું ધ્યાન દોરી અને આપણે એ એમને કહેવાનું હોય છે કે આ બધી જગ્યાએ અમારે પાણી ઓલું થોડુંક દવા છાંટી આપે અથવા અથવા તો એનું નિરાકરણ કરી આપે.
ને ટાઇફોઇડથી બચવા માટે કયા તકેદારીના પગલાં લેવામાં આવે છે?
ટાઇફોઇડથી બચવા માટે આપણે અ, જે પાણીનો પીવાના પાણીનો ઉપયોગ કરવામાં આવતો હોય એ બની શકે તો ઉકાળીને આપણે એને ઠંડુ કરીને પીવાનું રાખવું જોઈએ અથવા તો ચોખ્ખું પાણીનો અ, ઉપયોગ કરવો જોઈએ ખાવામાં, રાંધવામાં, પીવામાં અને બની શકે એટલું બહારનું ખાવાનું આ સિઝનમાં ટાળવું જોઈએ, જેનાથી આપણને ટાઇફોઇડથી અથવા તો પેટના અન્ય રોગોથી આપણે બચી શકીએ.